શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ સ્વમાન કા માર્ગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ માગશર માસના દરેક ગુરુવારે થતું વ્રત, માતા મહાલક્ષ્મીના વ્રતની કથા, મહિમા અને આ વ્રતની વિધિ પણ સાંભળીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. આપ આ ચેનલ પર પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ શ્રી મહાલક્ષ્મીએ વિન્હે વિષ્ણુ પત્ની ધીમહિ ધિયો યો ના પ્રચોદયા. બોલો માતા મહાલક્ષ્મીની જય. માગશર માસ તે ચંદ્ર માસ હોવાને કારણે માતા mahalaxmi સ્વયં ભક્તોની પ્રાર્થના સાંભળે છે. ગુરુવારનું વ્રત કે જે ભગવાન નારાયણને સમર્પિત છે, બૃહસ્પતિ દેવને સમર્પિત છે. આ વારે લક્ષ્મી નારાયણનું પૂજન થાય છે ત્યારે માતા mahalaxmi ભક્તોની દરેક મનોકામના પૂર્ણ કરવા માટે આવે છે. અને માતા મહાલક્ષ્મીને આ વ્રત કે જે મહાલક્ષ્મી વ્રતના નામે પ્રખ્યાત છે તે પ્રમાણે કાળથી ચાલ્યું આવે છે. આ વ્રતના મહાત્મ્યને સૌ પ્રથમ આપણે જાણી લઈએ, પછી વ્રતની વિધિ જાણીશું અને પછી વ્રતની કથા પણ સાંભળીશું. સૌ પ્રથમ આપણે આ વ્રતનો મહાત્મ્ય સાંભળીએ. શ્રી લક્ષ્મીપતિ મહાત્મ્ય. એક વખત દેવલોકમાંથી નારદજી પૃથ્વીલોક ઉપર પધાર્યા. હિમાલયમાં ગયા. તે દેવ શિષ્ય આગમન થતાં મહારાણી એમના નારદજીને ઉત્સાહિત સ્વાગત કર્યું. સહસ્ત્ર સુંદર ભોજન બનાવીને મેના દેવીએ જમાડ્યા. જમીને સંતુષ્ટ થયા પછી હિંડોળા પર આસન આપીને નારદજીને પંખો ઢાળતા પૂછ્યું, હે દેવર્ષિ, આપ તો ત્રણેય લોકના વિચરણ કરતા રહો છો, તો ત્રણેય લોકની કોઈ વાત તમારાથી અજાણી નથી, તો તમે મને કૃપા કરીને બતાવો, પૃથ્વીલોક ઉપર કેટલાક મનુષ્ય તવરંગ તો કેટલાક નિર્ધન ગરીબ કેમ છે? લોકો નિર્ધન છે અને ધનિક બનાવવાનો કોઈ માર્ગ હોય તો બતાવો. મહારાણી મેના દેવીનું આવું નિવેદન સાંભળીને નારદજી ઘણા પ્રસન્ન થયા અને તેમણે શ્રી મહાલક્ષ્મી વ્રતની કથા વિસ્તારથી સંભળાવી, જે રાણીએ દાસીઓને દાસીઓ અન્ય સ્ત્રીઓને કહી. આમ પૂરા ભારતવર્ષમાંથી મહાલક્ષ્મી વ્રત કથાનો પ્રચાર થયો. નારદજી દેવી મેનાને કહેવા લાગ્યા કે હે દેવી, સાંભળો, શ્રી લક્ષ્મી વ્રત કરવાની લક્ષ્મી પ્રસન્ન થાય છે અને ધન ધાન્ય તેમજ ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે. લાંબુ આયુષ્યમાન સંતાન પ્રાપ્તિ થાય છે. સુખ સર્વ મનોકામના પૂર્ણ થાય છે. આ વ્રત ખાસ કરીને ગુજરાત, રાજસ્થાન, મહારાષ્ટ્ર શ્રી પ્રધાતી વ્રત તરીકે પણ ઉલ્લેખવામાં આવ્યું છે. શ્રી દેવી શ્રી મહાલક્ષ્મી વ્રત શ્રી લક્ષ્મી વ્રતની નામની પણ ઓળખાણ છે.
પાલીતાણાના જૈન તીર્થ ક્ષેત્ર ઉજ્જૈ પર્વત ઉપર શ્રી પ્રભાવતી માતાનું મંદિર આવેલું છે. કહેવાય છે કે સોનાના સ્વર્ણ ગુણ સમાયેલી છે એમ ધનલક્ષ્મીના રૂપમાં તે સ્વર્ણ સમાન છે, પરંતુ બધું જ ધન લક્ષ્મી સમાન હોતું નથી. અર્ધમન કે ખોટા માર્ગ પર ચાલીને જે ધન અર્જિત કરવામાં આવે છે તે લક્ષ્મી નથી, પરંતુ આ વ્રત કરવાથી સાક્ષાત માતા mahalaxmi કૃપા પ્રાપ્ત થાય છે. આ માસમાં દર ગુરુવારે વ્રત કરવાનું હોય છે અને દર ગુરુવારે માતાનું પૂજન કરીને વ્રત કથા મહાત્મય અવશ્ય સાંભળવું. વ્રત કરનાર બહેનોએ મન વચન કર્મથી પવિત્ર રહેવું, કારણ કે આ વ્રત ધન સંપત્તિ પ્રાપ્ત કરાવનારું છે, લક્ષ્મીજીની કૃપા પ્રાપ્ત કરાવનારું છે. આ વ્રતમાં એક ટાઈમ ભોજન લઈ શકાય છે. સાંજના સમયે સંયોગ વસાત જો આ વ્રત દરમિયાન કોઈ બાધા આવે તો અડચણ આવે, ચાહે બહેન માસિક ધર્મમાં હોય તે બહાર ગામ જવાનું થયું હોય તો બહાર ગામ તો પૂજા ઘરમાં અન્ય સદસ્ય પાસે કરાવી લેવી, પરંતુ પોતે ઉપવાસ અવશ્ય રાખવો. ગુરુવારનું વ્રત અવશ્ય કરવું. ગુરુવારે અન્ય કોઈ ઉપવાસ આવતો હોય તો જેમ કે એકાદશી કે ગણેશ ચોથ, તો પણ બંને ઉપવાસ સાથે કરી શકાય છે, વ્રત કરી શકાય છે. માગશર માસના અંતિમ ગુરુવારે આ વ્રતના પારણા કરવાના હોય છે, એટલે કે વ્રતની પૂર્ણાવતી હોય છે. 7 સૌભાગ્યવતી બહેનોને, 7 કુંવારિકાઓને આમંત્રિત આપી બોલાવીને તેમને માની કથા સંભળાવી, પૂજન વિધિ કરીને ત્યારબાદ ભોજન લેવડાવવું, પ્રસાદ ખવડાવો, આ વ્રતનો મહિમા બતાવો, સંભળાવો. અથવા તો 7 બહેનોની 7 કુંવારિકાઓ ન મળે તો માતા મહાલક્ષ્મીના મંદિરે જઈને અથવા કોઈ પણ માઈ મંદિર જઈને ત્યાં દક્ષિણા કરી દેવી અને વ્રતનું સમાપન થયું છે એવી રીતે માને પ્રાર્થના કરવી. ભાઈઓ પણ આ મહાલક્ષ્મીનું વ્રત કરી શકે છે. હવે આપણે જાણી લઈએ આપણે આ માતા મહાલક્ષ્મીની વ્રતની પૂજન વિધિ વિશે. સ્થાપન વિશે એક બાજુ ઢાળવો, તેની ઉપર લાલ કે પીળું વસ્ત્ર પાથરવું, માની મૂર્તિ કે ફોટો લઈને તેમને બિરાજિત કરવા. પીળું ધનચરણાથી દાળ કે પીળા પુષ્પ, શ્રવણના આભૂષણ, કાનની કળી, નાક ચૂકની કે આપણી પાસે કોઈ હોય તે પૂજામાં મૂકવી. ધોઈને એક ત્રાંબાના કળશમાં સ્વસ્થ પાણી ભરેલું હોય તેમાં દુર્વા અથવા ધરો એક સિક્કો ધરવો, એક સિક્કો સોપારી ધરવાની. કળશ ઉપર આંબાના 5 પાન કે આસોપાલવના 5 પાન કે નાગરવેલના 5 પાન રાખીને શ્રીફળ મૂકવું. આ રીતે કળશની સ્થાપના કરવી. કળશને મોલી એટલે કે લાલ દોરાની વીંટોળવું. આ શ્રીફળ ઉપર પણ એક ચૂંદડી રાખવી, જે સાક્ષાત માતા મહાલક્ષ્મીને એમ માનવું. કળશ ઉપર કંકુનો ચાંદલો કરવો. ચોખા ચોળવા પહેલાં જ જમાનામાં 1.25 રૂપિયો રાખતા હતા, પરંતુ અત્યારે 1.25 રૂપિયો છે નહીં, એટલે કે આપણે 2 રૂપિયાનો સિક્કો રાખવો, તેની ઉપર પૂજા કરવી. આ પૂજા દર ગુરુવારે કરવાની હોય છે. જ્યારે આપણે વ્રત ગુરુવારનું પણ કરી દઈએ ત્યારે જે આ સિક્કો રાખેલો છે તેને તિજોરીમાં સલામત રીતે રાખી મૂકવો, ધનની બરકત રહે. જે પૂજા સ્થાપન ઉપર વધારે જો માની મૂર્તિ હોય તો સ્નાન પૂજન ગંધ ધૂપ પુષ્પ સુગંધ ધૂપ દીપ આદિ પંચામૃત રીતે પૂજા કરવી. ત્યારબાદ માની સામે શુદ્ધ ઘીનો દીપક પ્રગટાવો, ધૂપ દીપ કરવી. ભોગમાં સફરજન કે કેળા, પંચફળ, પંચમેવા, ખીરનો ભોગ માતાને લગાવી શકાય છે. લક્ષ્મી ચાલીસાનો પાઠ, લક્ષ્મી મંત્રનો જાપ કરી શકાય છે. માની વ્રત કથા સાંભળવાની હોય છે અને માને પ્રાર્થના કરવાની કે હે મા, મારી સર્વે બાધાઓને નાશ થાય, ધન ધાન્ય સુખ સંપત્તિ પ્રાપ્ત થવા. આ રીતે બોલીને માની આરતી કરવી જો આવડતી હોય તો. અને સાંજે જ્યારે સૂર્યાસ્ત થાય ત્યાર ફરી માની પૂજા આરાધના કરવી. મીઠાઈનો પ્રસાદ ધરવો, એક ભાગ ગાયને ખવડાવવો, ત્યારબાદ સહકુટુંબને ભોજન કરાવવું. બીજા દિવસે સવારે સ્નાન કરી પૂજા કરીને કળશમાં મૂકેલા 5 પાન જુદા જુદા ઠેકાણે ઘરમાં રાખી દેવા. પાણી તુલસી ક્યારે ને નદી તળાવમાં પધરાવવું પૂજન કરવાનું હોય છે તે જગ્યા પ્રમાણે કરવા. માગશર માસના દર ગુરુવારે આ રીતે વ્રત કરવાનું હોય છે, એટલે કે દર ગુરુવારે માનું સ્થાપન અલગ અલગ રીતે કરવાનું હોય છે, એક જ સ્થાપન કરવું નથી. બીજા દિવસે સ્થાપનને મંગલ કરાય છે. સ્કંદ પુરાણમાં લખેલું છે, કહ્યું છે કે આ રીતે મારું પૂજન કરશે જે ભક્તો તેની ઉપર સદૈવ પ્રસન્ન રહીશ, મન વચન ફળ આપીશ. આ રીતે માની પૂજા આરાધના મહાત્મય કહેવામાં આવ્યું છે. હવે આપણે સાંભળીએ માગશર માસના ગુરુવારની વ્રતની કથા, માતા મહાલક્ષ્મીની કથા. બોલો મા વિષ્ણુ પ્રિય માતા મહાલક્ષ્મીની જય જય. દ્વાપર યુગમાં સૌરાષ્ટ્ર પ્રદેશની આ વાત છે. ભદ્રશ્રવણમાં નામે એક રાજા રાજ્ય કરતા હતા. તેની ધર્મમાં ખૂબ જ પતિએ ખૂબ દયાળુ હોવાને ગરીબોને ખૂબ જ મદદ કરતા હતા. આ ઉપરાંત વેદ પુરાણમાં જ્ઞાતિ પણ હતા. તેની રાણી સુરતચંદ્રિકા પણ સુંદર, સુશીલ, પવિત્ર, ધાર્મિક અને દયાળુ સ્વસ્થ માની હતી. રાજાને 8 પુત્રો અને એક પુત્રી હતી, જેનું નામ સાંબાલા હતું. સાંબાલા જેવું રૂપ, જેવા જ ગુણ હતા. એક વખતની વાત છે, શ્રી મહાલક્ષ્મી દેવી પૃથ્વી ઉપર ભ્રમણ કરતા માટે નીકળ્યા. તેમણે સૌરાષ્ટ્ર પ્રદેશમાં રાજા પ્રદર્શનનું રાજ્ય જોયું. રાજાને જ્ઞાની ધર્મિષ્ઠ અને દયાળુ જોઈને શ્રી લક્ષ્મીજીને એના રાજ્યમાં રહેવાની ઈચ્છા થઈ. લક્ષ્મીજીને થયું કે હું અહીં રહું તો રાજા વધુ સમૃદ્ધ સુખી થશે, તેની રાજા પ્રજાને વધુ સુખી કરશે દેશે અને બધે જ આનંદ મંગળ થશે. આમ વિચારીને લક્ષ્મી વૃદ્ધ બ્રાહ્મણીના રૂપ ધારણ કર્યું અને લાકડીના ટેકે સુરત સત્રિકા રાણીને મહેલમાં પ્રવેશ કર્યો. વૃદ્ધ બ્રાહ્મણીને જોઈને એક દાસીએ તેને પરિચય પૂછ્યો અને આવવાનું કારણ પૂછ્યું. ત્યારે વૃદ્ધ બ્રાહ્મણીના રૂપમાં રહેલા માતા mahalaxmi કહ્યું કે મારું નામ કમળા છે, મારા પતિનું નામ ભુવનેશ્વર છે, વતન જગન્નાથજીપુરી છે. તમારી રાણી પૂર્વજન્મમાં એક વાણિયાની પત્ની હતી. તેની પાસે ધન ન હતું અને તે તેની પત્નીને અપમાનિત પણ કરતો હતો. ખાવા પીવાનું પણ પૂરતું ન હતું, વસ્ત્ર લતા આદિ પણ કશું જ ન હતું. આવા બધા ત્રાસથી કંટાળીને તે ઘર છોડીને વનવગડામાં ભૂખી તરસી ભટકવા લાગી છે. તેની આવી હાલત જોઈને મને એના પર દયા આવી હતી અને ધન ધાન્ય ઐશ્વર્ય આપવાવાળી શ્રી લક્ષ્મીજી માહિતી મેં જ તેને આપી હતી. મારા કહેવા પ્રમાણે તે લક્ષ્મી વ્રત કર્યું. તેની લક્ષ્મી પ્રસન્ન થયા અને તેને ધન ધાન્ય કદી કમી ન રહે. તેના પતિનો સ્વભાવ સુધરી ગયો અને તેની ગરીબાઈ દૂર થઈ ગઈ. તે વાણિયો અને વાણિયાની બંને સુખ સંપન્ન રીતે રહેવા લાગ્યા. આ સર્વત્ર આનંદ છવાઈ ગયો હતો. ઘણા વર્ષો સુધી તેણે આ વ્રત કર્યું. તેના આ લોક સુખ ભોગવી મૃત્યુ બાદ લક્ષ્મી લોકમાં સુખ સાહેબીમાં વાસ કર્યો. એક વર્ષના વ્રતના બદલે 1000 વર્ષના હિસાબે હજારો વર્ષ તેણે સુખ સાહેબી ભોગવ્યા અને આ લોક ઉચ્ચ રાજકુળમાં તેને જન્મ પ્રાપ્ત થયો છે. હું તમારી રાણીને આ વ્રતની સ્મરણ કરાવવા માટે આવી છું. માટે રાણીને જઈને કહો, હું તેમને મળવા માંગુ છું. દાસી વંદન કરીને બોલી, માતા, મને પણ આ વ્રતના પૂજન વિધિ પદ્ધતિ વિશે જણાવો, માહિતી આપો. હું પણ આ લક્ષ્મીજીનું વ્રત અવશ્ય કરીશ, જેથી સુખ સંપત્તિ પામી શકું. આ લોક સુખ ભોગવીને પરલોક સુધારવા વૃદ્ધ સ્ત્રીના રૂપમાં આવેલા શ્રી લક્ષ્મીજીએ વ્રતની માહિતી પદ્ધતિ સવિસ્તાર કહી સંભળાવી. આ દાસીને પણ વૃદ્ધોના આભાર માનીને દાસી તેના સંદેશો રાણીને કહેવા માટે ગઈ. વિશાળ રાજ અને અસીમ વૈભવના કારણે રાણી અભિમાની બની ગયા હતા. દાસીની પાસેથી વૃદ્ધ બ્રાહ્મણી વિશે સાંભળીને તે ક્રોધિત લાલપીઠ થઈ ગયા અને વૃદ્ધ ડોશીને કે જે સાક્ષાત લક્ષ્મી હતા તેને અપમાનિત કર્યા. રાણીનું આવું ઔદ્ધત્ય ભર્યું વર્તન જોઈને માતા mahalaxmi ત્યાં વાસ ન કરવાનું નક્કી કરીને ત્યાંથી ચાલી નીકળ્યા. ત્યાં જ બહાર ભાગે તેના રાજકુમારી સામબાલા સામે મળી. તેને દાસી મારફત બની વાતની ખબર પડી. તેની તેમણે વૃદ્ધ બ્રાહ્મણીને માફી માંગી અથવા લક્ષ્મીજીને દયા આવી. તેણે તે લક્ષ્મી વ્રતની માહિતી સામવાલને કહી સંભળાવી. પૂજન વિધિ અને સ્થાપના વિસર્જનની પદ્ધતિ સમજાવી આશીર્વાદ આપીને લક્ષ્મીજી ત્યાંથી ચાલ્યા ગયા. સામવાલા સદાનસીબે તે માગશર માસમાં હતો, તેથી બીજા દિવસે રહેલા ગુરુવારે તેણે વ્રત આરંભ કરી દીધું. સામબાલાએ મનમાં જ નિર્ધાર કરી લીધું હતું કે ભક્તિભાવથી, શ્રદ્ધાથી, આનંદપૂર્વક હું માતા મહાલક્ષ્મીનું વ્રત કરીશ. સામબાલાના લગ્ન રાજા સિદ્ધેશ્વરના ગુણવંત, સુશીલ અને સુંદર રાજકુમારી માલધર સાથે ધામે ધૂમે થયા. આમ શ્રી લક્ષ્મી વ્રત કરવાથી સામબાલાને રાજવૈભવ પ્રાપ્ત થઈ. આ તરફ લક્ષ્મીજીનો કોપ થવાને રાજા ભદ્રશ્રવણ અને રાણી સુરક્ષા ચંદ્રિકાની પડતી શરૂ થઈ. તેનો રાજકોષ ચોરી ગયા. મહેલમાં ભયાનક આગ લાગી. તેમાં બધું જ ભસ્મીભૂત થઈ ગયું. સામાનને પણ ઠેર ઠેર બળવાનો કર્યો અને સ્વતંત્ર થઈ ગયા. પડોશી દુશ્મન રાજાએ ભદ્રશ્રવણના રાજ્ય પર ચડાઈ કરી તેનું રાજ્ય જીતી લીધું. આથી રાણી અને રાજાને પેટ ભરવા માટે અન્ન-જળની કમી થવા લાગી. જ્યાં દોસ દોસ સાહેબી ભોગવી હતી ત્યાં ભિખારી જેવા હાલત થઈ ગઈ. આવી હાલતમાં કેમ થઈ? આવું જીવનમાં કેવી રીતે થયું? આવું વિચારીને રાજા ભદ્રશ્રવણ અને સુરતચંદ્રિકા જંગલમાં ઝૂંપડી બનાવીને રહેવા લાગ્યા અને કઠિયારાની જેમ લાકડાના ભારા વેચીને ગુજરાન ચલાવવા લાગ્યા. એક દિવસ સુરતચંદ્રિકા ભદ્રશ્રવણને કહ્યું કે હે નાથ, આખો દિવસ લાકડા કાપીને તેના ભારા માથા પર લઈને ઘેરે ઘેરે ભટકવા છતાં આપણે બે ટકનું ભોજન પણ નસીબ થતું નથી. આપણે જમાઈ રાજાને તેની પાસે ધન-ધાન્યની કમી નથી. તેને જઈને આપણી દુર્દશાની વાત કરજો. જમાઈ નહીં તો દીકરોને જરૂર દયા આવશે જ અને થોડું ઘણું ધન આપશે. તેના વડે આપણે કંઈક નાનો મોટો ધંધો કરી લઈશું. એમાંથી બે ટકના રોટલા તો મળી રહેશે. રાણી સુરતચંદ્રિકા કહેવાને ભદ્રશ્રવણ દીકરાને મળવા માટે જમાઈના રાજ્યમાં ગયા. ભૂખ તરસ્યાને ચાલવાથી લાગેલા થાકને કારણે ભદ્રશ્રવણ એક તળાવમાં પાણી પીવા ત્યાં આરામ કરવા બેઠા. એ જ વખતે સામબાલાની એક દાસી તે તળાવમાંથી પાણી ભરવા માટે આવી. દાસીને આ આગંતુકનું નામ ઠામ પૂછ્યું. તેને ખબર પડી કે આ તો આપણા રાણીબાના પિતાજી છે. દાસીએ તરત જ મહેલ પહોંચીને સામબાલાને બધી જાણ કરી. સામબાલાએ પણ પતિ માલધરને આ બધી વાત કરી, જેથી રાજાએ સામૈયું કરીને ભદ્રશ્રવણને મહેલમાં લઈને તેમને આદર સત્કાર કર્યો. થોડા દિવસ દીકરી જમાઈની મહેલગતિમાં માણીને ઘેરે પાછા ફર્યા ત્યારે દીકરી જમાઈએ તેને એક હાંડો ભરીને જર ઝવેરાત આપ્યું. ચંદ્રવમાએ ઘરે પહોંચીને દીકરી જમાઈને જે કંઈ આદર સત્કાર કર્યો હતો, માનપાન આપ્યા હતા તે બધી હકીકત સુરતચંદ્રિકાને કહી સંભળાવી અને કહ્યું કે હે દીકરી, જમાઈએ આપણી દુર્દશાની વાત સંભળાવી આ હાંડો ભરીને જર ઝવેરાત આપ્યા છે. હવે આપણા દુઃખના દિવસો પૂરા થયા. હવે આપણે ખૂબ જ સારી રીતે વેપાર ધંધો કરીશું. આમ કહીને હાંડા માંહેનું ધન નીચે ઠાલવ્યું, પણ આ શ્રી લક્ષ્મીજીના કોપથી હાંડામાં હું ધન કોલસાનો બની ગયો હતો. કોલસા જોઈને ભદ્રશ્રવા અને સુરતચંદ્રિકા ઘણા દુઃખી થયા, વિલાપ કરવા લાગ્યા. થોડા સમય પછી સુરતચંદ્રિકા દીકરીને મળવા તેના સાસરે ગઈ. તેને દિવસે માગશર મહિનો છેલ્લો ગુરુવાર હતો. સામબાલાએ શ્રી મહાલક્ષ્મીનું વ્રત કર્યું હતું અને પોતાની માતા પાસે પણ વ્રત કરાવ્યું અને સમજાવ્યું કે માં આપ્યું ને તાપ્યું કાંઈ નથી રહેતું, એટલે કે કોઈનું આપેલું ધન અને ઠંડી ઉડાડવા કરતાં તાપણીની ગરમી ક્ષણિક જ હોય છે, પણ જો શ્રી મહાલક્ષ્મીની કૃપા થાય તો ધન મળે તેની સાત પેઢી સુધી ધન ખૂટતું નથી અને વંશ વારસો પણ સુખી રહે છે. દીકરાનું આવું ડહાપણ ભર્યું વચન સાંભળીને સુરતચંદ્રિકાને ઘણો આનંદ થયો. તેણે દર ગુરુવારે શ્રી લક્ષ્મીજીનું વ્રત કરવાનો નિર્ધાર કર્યો અને દીકરી પાસેથી કંઈ પણ લીધા વિના જ પોતાના ઘરે પાછી ફરી અને ચંદ્રવાને જણાવ્યું કે હે સ્વામી, સુખની ચાવી મળી છે. હવે આપણે દુઃખના દિવસો દૂર થશે, ગુમાવેલા વૈભવ ફરી પાછો મળશે. સુખચંદ્રિકાએ પછીના ગુરુવારથી શ્રી મહાલક્ષ્મીનું વ્રત આરંભ કર્યું કે તરત જ દુઃખીના વાદળ હટવા લાગ્યા, સુખનો સૂરજ ઝળહળતો થવા લાગ્યો. સામતોને પોતાના બાળપણનો પસ્તાવો થવા લાગ્યો કે અને મહેલસુમાં મેળવેલું તમામ ધન રાજકોષમાં જમા કરાવી દીધું. ચોરીને પણ રાજભંડારમાંથી ચોરેલું ધન વેચવા જતું તો પકડાઈ જતું અને ડર સતાવતો હતો. એથી રાજા ભદ્રશ્રવાને માફી માંગીને તમામ ધન રાજકોષમાં ખજાનામાં જ જમા કરાવી દીધું. આમ ગયેલું રાજપાટ અને ગુમાવેલું ધન રાજા ભદ્રશ્રવાને પાછું મળી ગયું. રાજપાટ અને ગુમાવેલું ધન રાજા ભદ્રશ્રવાને પાછું મળી ગયું.
સુરચંદ્રિકા ફરીથી પહેલાં જેવા ઠાઠમાઠથી રહેવા લાગ્યા. તરત જ સામબાલાએ માતા-પિતાની ચડતી કળાના સમાચાર મળતા તેને ઘણો આનંદ થયો અને મનોમન શ્રી લક્ષ્મીજીને પ્રાર્થના કરવા લાગી કે સમય વીતી ગયો અને એ સૂરજ ચંદ્રિકાની જાહો જલાલી પણ વધતી ગઈ, સાથે સાથે તેનું અભિમાન ફરી વધવા લાગ્યું. હવે તેને દીકરી જમાઈની રિસાસત મામૂલી જેવી લાગવા લાગી. એક દિવસ સામબાલા માતા-પિતાને મળવા તેમના રાજ્યમાં આવી. પિતાને તો રાજકાર્યભાર સંભાળવામાં દીકરીની સરભરા કરવાનો સમય ન રહ્યો. રાજા ચંદ્રશ્રવાએ એક દાસી સાથે કહેવડાવ્યું કે રાણીને કહેજો કે સામબાલાની સારી રીતે આગતા સાગતા કરે. સૂરજચંદ્રિકાને હાંડામાંથી નીકળેલા કોલસા અચાનક યાદ આવી ગયા. તેનું મન ખાટું થઈ ગયું અને તેણે દીકરીની સાથે વાત કરવાનું પણ સામબાલાને બોલાવી પણ નહીં. માતાનું આવું વર્તન જોઈને સામબાલાને ઘણી નવાઈ લાગી, પણ દીકરીએ તો મોટું મન રાખીને માતાને માફ કરી દીધા. તેણે પોતાના રાજમાં પાછા ફરી વખતે થોડું મીઠું સાથે લઈ લીધું હતું અને આવતા પિતાને સામબાલાને તેના પિયરના કુશળ મંગળ પૂછીને વધુ જાણવા પ્રશ્ન કર્યો. જેથી સામબાલાએ કહ્યું, થોડી ધીરજ રાખો, હું અમૂલ્ય ચીજ લાવીશું. પહેલાં આપણે જમી લઈએ પછી કરીએ વાત. પતિ પત્ની જમવા બેઠા. તે દિવસે તે બધી જ રસોઈ મીઠા વગરની બનાવવામાં આવી હતી. તેમાંથી માલધરીએ ભોજન ફીકું લાગતું. પછી તેણે થાળીમાં દાળ, શાક વગેરેમાં થોડું થોડું મીઠું નાખ્યું એટલે કે તરત જ ભોજન સ્વાદિષ્ટ થઈ ગઈ. સામબાલાએ કહ્યું હતું કે નાથ, હું મારા પિયરથી સાર લાવી છું, તે ભોજનને સ્વાદિષ્ટ કરે છે. માલધરા સાંભળીને બોલ્યા, હે પ્રિયે, મને સમજાયું નહીં કે તમે શું કહેવા માંગો છો? ત્યારે સામબાલાએ બોલી, નાથ, ભોજનમાં મીઠું જરૂરી છે, એથી એમાં સ્વાદ આવે છે, પણ એ થોડું હોવું જોઈએ. જો વધારે પ્રમાણમાં નાખવામાં આવે તો નમક તો રસોઈ બગાડી નાખે છે, બગડી જાય છે. એમ માવતરના ઘેરે કામ પ્રસંગે જઈએ તો સારા લાગીએ. બીજું કદી નમક હરામ ન થવું. એનું લૂણ ખાધું હોય તો એની ગમે તેવી ભૂલ થાય તો પણ ક્રોધ કરવો નહીં, મીઠું લગાડવું નહીં. સામબાલાની ડહાપણ ભરેલી વાત સાંભળીને મલધર ટૂંકમાં બધું જ સમજી ગયા, પણ તેને સાસુ સસરા ઉપર ગુસ્સો ન આવ્યો, કેમ કે દુઃખ પણ નથી થયું કે શ્રી લક્ષ્મીજીનું વ્રત કરવાથી સામબાલને સુખ સમૃદ્ધિ પ્રાપ્ત, સુરચંદ્રિકા ગુમાવેલું ધન અનેક ગણું થઈને પાછું મળ્યું છે. તેમજ જે દાસીઓ આ વ્રત કર્યું હતું તે પણ ધન ધાન્યની એક કોઈ કમી ન રહી. એ માતા mahalaxmi, તમે જેવા સામબાલને ફળ્યા એવા જ આ રાણીને ફળજો. દાસીને ફળ્યા તેવા આપણું વ્રત કરનાર, કથા કહેનાર, સાંભળનાર ઉપર સદૈવ પ્રસન્ન રહેજો. અસીમ કૃપા સાર્વજનો સૌને સુખ શાંતિ સમૃદ્ધિ અર્પણ કરજો. બોલો માતા મહાલક્ષ્મીની જય. મિત્રો, આપણે સાંભળ્યું માગશર માસનું ગુરુવારનું વ્રત, માતા મહાલક્ષ્મીની વ્રતની કથા, મહાત્મય પૂજન વિધિ. મને આશા છે કે આપને વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. શુભ દિવસે દેવરાજ ઇન્દ્ર દ્વારા માતા મહાલક્ષ્મીની જે સ્તુતિ કરવામાં આવી છે, જેને લક્ષ્મી અષ્ટમ કહેવાય છે, તેનું પણ ગાન કરીએ. બોલો મહાલક્ષ્મીની જય. નમસ્તુતે તુ મહામાયા શ્રીપીઠે સુરપૂજિતે શંખ ચક્ર ગદાહસ્તે mahalaxmi નમસ્તુતે નમસ્તુતે. ગરુડારૂઢે કોલસાસુર ભયંકર સર્વ પાપ હરે દેવી mahalaxmi નમસ્તુતે. સર્વજ્ઞે સર્વવરદને દેવી સર્વદુષ્ટ ભયંકર સર્વ દુઃખ હરે દેવી mahalaxmi નમસ્તુતે. સિદ્ધિ બુદ્ધિ પ્રદે દેવી ભક્તિ મુક્તિ પ્રદાની મંત્ર પૂતે સદા દેવી mahalaxmi નમસ્તુતે. આદ્યંત રહિત દેવી આદ્યંતી શક્તિ મહેશ્વરી યોગ જે યોગ્ય સદભુવે mahalaxmi નમસ્તુતે. સ્થૂલ સ્મૂલ મહારૌદ્ર mahalaxmi મહાદરે મહાપાપે હર દેવી mahalaxmi નમસ્તુતે. પ્રસન્ન સિદ્ધે દેવી બ્રહ્મા સ્વરૂપિણી પરમેશ્વરી જગત માતા mahalaxmi નમસ્તુતે. શ્વેતાંબર ધરે દેવી નાના અંક અલંકાર ભુવનેશ્વરી જગતસ્થિતે જગત માતા mahalaxmi નમસ્તુતે. મહાલક્ષ્મી અષ્ટમ સ્ત્રોત યજ્ઞ પઠે ભક્તિમાન નરઃ સર્વસ્ત સિદ્ધિ માપનોતિ રાજ્યમાં પ્રાપ્ત નિધિ સર્વદા. એક કાલે પઠે નિત્ય મહાપાપ વિનમ દ્વિકાલ પઠે નિત્ય ધન ધાન્ય સમનિઃ ત્રિકાલ યજ્ઞ પઠે નિત્ય મહાશત્રુ વિનાશાય mahalaxmi ભવે નિત્ય પ્રસન્નતા. વરદાન શુભમ યા દેવી સર્વભૂતેશ્વરી લક્ષ્મી રૂપેણ સંસ્થિતા નમસ્તુતે નમસ્તુતે નમો નમઃ નમઃ. બોલો વિષ્ણુપતિ માતા મહાલક્ષ્મીની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.